પાકિસ્તાનની નાપાક હરકતો ફરી એકવાર શરૂ થઈ છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયરને લઈને સહમતિ થઈ. 5 વાગે બંને દેશોના ડીજીએમઓ વચ્ચે વાત થઈ. વાત થયા પછી પાકિસ્તાન સહમત થયું. એના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર એવું કહી રહ્યા છે ઇશાક ડાર કે અમે સીઝ ફાયર માટે સહમત છીએ. ભારત કહી રહ્યું છે અમે સીઝ ફાયર માટે સહમત છીએ, પણ પાકિસ્તાન જાણે કંઈક અલગ જ વિચારી રહ્યું હોય એ પ્રકારે ફરી એકવાર પાકિસ્તાને સરહદી વિસ્તારો પર હુમલો શરૂ કર્યો છે. જમ્મુ કાશ્મીર, પૂંછ, જમ્મુ, અખનૂર, કચ્છના હરામીનાળા સુધી પાકિસ્તાને સીઝ ફાયરનું વાયોલેશન કર્યું છે. આધિકારિક પુષ્ટિની રાહ જોવાઈ રહી હતી, પણ હવે જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા એમણે ટ્વીટ કર્યું છે અને એમણે લખ્યું છે, "What the hell just happened to the ceasefire? Explosion heard across Srinagar." એટલે શ્રીનગરમાં પણ હુમલાનો અવાજ સંભળાયો છે, વિસ્ફોટોનો અવાજ સંભળાયો છે અને પાકિસ્તાન તરફથી ફરી એકવાર સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે, ગોળીબાર કરવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરના ચીફ મિનિસ્ટર આ લખી રહ્યા છે કે આ કેવા પ્રકારનું સીઝ ફાયર છે કે જ્યાં પાકિસ્તાન ફરી એક વખત હુમલો કરી રહ્યું છે. શ્રીનગરથી ડ્રોન ઉધમપુરમાં આવી રહ્યા છે અને બીએસએફને એવા પણ સમાચાર છે કે છૂટો દોર આપી દેવાયો છે જડબાતોડ જવાબ આપવા માટે. શ્રીનગર, કાશ્મીર, અખનૂર, જમ્મુ આ બધી જગ્યાઓ પર સતત અવાજ સંભળાઈ રહ્યા છે. અને તો પાકિસ્તાને સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું. 8 વાગે સમાચાર આવ્યા કે 4 જિલ્લાઓમાં બ્લેકઆઉટ સમાપ્ત કરી દેવામાં આવ્યું છે, પણ ફરી એકવાર રાજસ્થાનમાં જમ્મુમાં બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યું છે. નાગરિકોને સુરક્ષિત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. અખનૂરમાં પાકિસ્તાને ભારે ફાયરિંગ કર્યું છે અને 3 જ કલાકમાં પાકિસ્તાને સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું છે. જમ્મુ કાશ્મીરના અખનૂર સેક્ટરમાં ભારે ગોળીબાર અને વિસ્ફોટો કર્યા છે. એક બાજુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એનએસએ અજીત ડોભાલ સાથે, રક્ષામંત્રી સાથે, સેનાના અધ્યક્ષો સાથે મીટિંગ ચાલી રહી છે. બીજી બાજુ પાકિસ્તાને ફરી એકવાર આ હરકત કરી છે. રાજસ્થાનના 3 જિલ્લાઓમાં સંપૂર્ણપણે બ્લેકઆઉટ રહેશે. જેસલમેરમાં રાત્રે 8:30 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી, જોધપુરમાં પણ બ્લેકઆઉટ રહેશે રાત્રે 12 વાગ્યાથી સવારે 4 વાગ્યા સુધી અને હનુમાનગઢમાં પણ સાંજે 7 વાગ્યા સુધી, માફ કરશો, સાંજે 7 વાગ્યાથી સૂર્યોદય સુધી અંધારપટ રહેશે. બિકાનેરમાં પણ બ્લેકઆઉટ રહેશે અને બાડમેરના લોકોને સ્વયંભૂ બ્લેકઆઉટ કરવાનું કહેવામાં આવ્યું છે. ઉધમપુરમાં પાકિસ્તાની ડ્રોન દેખાયા છે અને આપણી ભારતીય સેનાની એર ડિફેન્સ સિસ્ટમે એને તોડી પાડ્યા છે. ઉધમપુરમાં સંપૂર્ણ બ્લેકઆઉટ છે અને પાકિસ્તાન તરફથી ચાલી રહેલા ગોળીબાર વચ્ચે જમ્મુમાં પણ બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યો છે. હજી થોડા સમય પહેલા જ ડોનાલ્ડ ટ્રમ્પે ટ્વીટ કર્યું હતું, જગત જમાદારે ટ્વીટ કર્યું હતું કે પાકિસ્તાન અને ભારત સાથે લાંબા સમયની મંત્રણાઓ પછી એ જાહેર કરતા આનંદ થાય છે કે બંને દેશો સીઝ ફાયર માટે માની ગયા છે. આપણે પણ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આપણે પણ કહ્યું હતું કે સીઝ ફાયર માટે આપણે તૈયાર છીએ, યુદ્ધ વિરામ જાહેર કર્યો હતો. પણ એએનઆઈ દ્વારા, એએનઆઈ સમાચાર એજન્સી દ્વારા જે સાંજે સમાચાર આપવામાં આવ્યા હતા કે જો પાકિસ્તાન કોઈ પણ આતંકી પ્રવૃત્તિ કરશે તો હવે પછી યુદ્ધ ગણાશે, અને પાકિસ્તાને ફરી એકવાર એ પ્રકારની પ્રવૃત્તિ કરી છે. જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, ઉધમપુર, અખનૂર, પૂંછ, આરએસપુરા આ બધા વિસ્તારોમાં એણે સીઝ ફાયર વાયોલેશન કર્યું છે અને હુમલો કર્યો છે. ડ્રોન દેખાયા છે પાકિસ્તાની અને નાગરિકોને સરહદ પર સુરક્ષિત રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. ભારતીય એર ડિફેન્સ સિસ્ટમ જડબાતોડ જવાબ આપી રહી છે અને બીએસએફને પણ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે છૂટો આદેશ, છૂટો દોર આપી દેવામાં આવ્યો છે. આદેશ આપવામાં આવ્યો છે કે બીએસએફ પાકિસ્તાનની દરેક કાર્યવાહીનો જડબાતોડ જવાબ આપશે. પાકિસ્તાનની આ નાપાક હરકતો હવે ભારત દ્વારા છોડવામાં નહીં આવે. સતત અપડેટ આ સમાચારોને લઈને તમને તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.